कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો હું છે, સવારમાં ખબર વહેલા વહેલા બધા ઉઠી ગયા છે.
કેટલું તમે આમ વહેલું કેટલું કહેવાય એમ?
હવે શું ટાઈમ સેટ થઈ જાય ને.
સાડા નવ, નવ વાગે નીચે વહી આવો એટલે વહેલું લાગે.
તો વહેલું કોને કહેવાય?
દસ સાડા દસ હોય તો એ મોડું કહેવાય. ક્યારેક ઓલા દસ દસ વાગ્યા સુધી વાટ જોઈને પછી વૈયા જાય કે હવે આગળ આવશે આવશે, પણ હા, અમારે પહેલાં રેડી થઈ જાય એટલે વહેલું થઈ જાય.
તમારી પહેલા રેડી થઈ જાય એટલે વહેલું કહેવાય એમ.
શું છે બ્રેકફાસ્ટમાં?
બ્રેકફાસ્ટમાં ગઈકાલે અમે લંચ સ્કીપ કર્યું હતું, એ અત્યારે ચાલુ ગરમ કરી
ઓલાની જેમ બ્રેકફાસ્ટ નથી કરતા, લંચ કરીએ છીએ. તો કે લંચ ન કહેવાય, કેમ બ્રેકફાસ્ટ કહેવાય?
બ્રંચ.
પણ એનાથી કાલનું લંચ હતું એ છે અત્યારે, એટલે લંચ કહેવાય.
હે,
શું છે પછી આજનો પ્રોગ્રામ?
હા, સારે પૂછો આજનો પ્રોગ્રામ.
કે આજે ફૂલ ડે?
મેં કાલ કહી દીધું તો કોઈને યાદ હોય તો.
ગાડી લેવા જવાનું છે.
એવો યાદ.
એ તો બહુ અઘરો પ્રોગ્રામ છે.
આજે કામ કરીએ,
મોટો અઘરો છે.
તે મોડું કહેવાય એટલે
પેલા મીનાન સસરા ત્યાં જઈ આવી. એક હિતેન્દ્ર અંકલ છે અમારે ત્યાં આવ્યા હતા યુકે, એની ઘરે જઈ આવીએ,
હમ
રાતે
પછી રાકેશને ત્યાં જઈ આવીએ અને ગાડી પતાવી દઈએ.
કાંઈ નહીં, તમે ત્રણે જાઓ ને બધા ઘર લેતા હો, અમે જઈ અમે જઈ ઓફિસે.
એવું ન હાલે, તમારે જવું જોઈએ ને.
એ તમે ઘર બધા લઈ લો તો હાન પડે, મારે આખો દી
હાલ થોડો પડે, બપોર થાય તો આવી આવી.
ઘરમાં હાંજ પડી જાય.
ના બે ના, હા એ હાન પડી જાય. તમે ત્રણે જાઓ ને,
રાધે જવાનું.
અમે આજ ઓફિસે ટાઈમ કરી દઈએ ને પાછું સાંજે પાછું જવું હોય વહેલું.
મહેન્દ્ર ને રાકેશ ત્યાં જવાનું છે એટલે વારમાં કેટલો લાગે એટલે એમ કરવા ખાતા નહીં ગાડી મને બપોર પછી આપણે
તો તમે બે જાજો.
ગાડી
જાવું એમ.
આજ તો ફાઇનલ જ.
આપણે રવિવારે, શનિવારે છે આઈટમ, તો આપણે રવિવારે કરવાનું, નવમના દિવસે.
રવિવારે તો બે કોણ રવિવાર
ત્રણ દિવસની બધી રજા જ હોય, એટલે નવમને દિવસે સાડા આઠે,
હમ હમ રવિવાર સાડા આઠ.
રવિવારે સાડા આઠે, એ ફાઇનલ. રેડી ને?
સારા એ ટાઈમ બરાબર છે ને દિવસે બરાબર છે.
હા,
રવિવારને સાડા નવ કે નવ સાડા આઠ બરાબર.
સાડા આઠ. હા,
હું ઓરેન્જ જ્યુસ બનાવી છે.
બધાને કાઢ દઉં, બધાને કાઢ દઉં, મારા ભાઈને બાપુજીને.
હે,
હા,
તમારું થોડું કાઢ દે છે.
ઓકે.
હેલ્પ કરાવું?
હમ
હેલ્પ કરાવું કે થઈ જાય?
થઈ જા.
મહેમાન આવી ગયા છે ગિરીશભાઈ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બધા આમ તો આશીષે બધાને શીખવાડી દીધું હો. જેવું આશીષની ફ્લાઇટ ગઈ ને વાહ વાહ ટપોટપ બધાને ટ્રેનની ટિકિટ મળી થવા.
અમે અમે ઓલું કરતા હતા કે ટ્રેનનું જોતા હતા, બુક
એ જ કરવું પડે ને.
હા,
નથી કરાવી, પણ આશીષની ફ્લાઇટ મિસ થઈ ને તરત બુકિંગ કરાવી નાખી.
ઓફિસે ગયો ને તો મુકેશ કાકાની એને કંઈક પચીસ તારીખે આવે છે લંડન, એ ટ્રેનની ટિકિટ હું ગયો ને તે ટ્રેનની ટિકિટ કરતા મેં કેમ એ કે ઓલા ફ્લાઇટ હોય કે ને આપણે ટ્રેનમાં જવું છે કે.
હા, એ તો આમાં એવું થાય, એક એક્સપિરિયન્સ થાય એટલે પછી શું કરવાનું?
હમ હમ હમ.
એ બની જાય પછી નહીં વાંધો આવે.
હા, ના ના, એ હાઈવેનો ક્યાં પ્રોબ્લેમ હતો? એને તો અંદર ફાઉન્ટેનથી અંદર ગયા ને ટ્રાફિક એવડું નડ્યું. આ હાઈવેનો એટલો બધો કંઈ પ્રોબ્લેમ નહોતો, અંદરનો ટ્રાફિક વધારે હતો.
હા હા,
અરે ભાઈ, મોસંબી કોથળો અમારે પરમ દિવસે નતા કહેતા
એમાં હું છે, ચોપાટી પાસે નીકળે ને તો નકરા સંત મોસંબી વાળા જ
હમ હમ.
બહુ છોકરા બહુ
ઉભા છે, ઢગલો મોઢે બધા.
પરમ દિવસે લેવા હતા તો આટલા કે કોઈ નહીં, એટલું બધું જ્યુસ કોણ કાઢશે?
રાજુ
ત્યાં તમે લાવ્યા સારું થયું, અમારે પીવા હતા
હે
કાલે તું નથી કે
બધાયને.
તો આમ તો
કરવું છે.
હા, અને આ દૂધ આપજો.
બાપુજીને બે દિવસથી ઝાડા થઈ ગયા છે.
બાપુ પીવો જ ભલે, તો તરત પી જાય કેમ તાજું
ખબર કાઢવા આવ્યા
હા.
રાખજો.
એટલે બાપુ મેં કીધું ઝાડા થઈ ગયા ને તો હાલશે મોસંબી.
કાલના પીવે છે જ્યુસ, મશીનની નીચે હતું.
હમ.
હા, ઓલા કામ મળ્યો ને આમથી આવ્યો ને, મેં કીધું અહીંયા ઊભો હતો લઈને, મેં કીધું લેતો જાઉં કોથળો.
ઝાડા થઈ ગયા, બાપજીનું પેટ પાછું વધારે ઓછું થઈ ગયું.
બે
ત્રણ કિલો વધી ગયું.
બે સાત થઈ જાય ને.
બે કિલો વજન ઘટી ગયું પાછું બે દિવસ.
એમ નહીં, તમારા શરીરમાંથી લોહી ન બને ને ઝાડા હોય ને,
આમ તો તમારે આ કરાય,
નહીં, પાણી પાણી તરત નીકળી જાય ને પાણી વસ્તુ.
સમજ્યા? તમારે વજન ઘટાડવું હોય ને આવા કંઈક ઝાડા બાડા કરી નાખો ને તો બે ત્રણ કિલો સીધું
ચરબી ઘટતી જાય.
હું તો કાલ ગયો તો વિપુલ
ઘટી જાય.
પાછો ઓબા લેવા
પાસે,
ના એ ભાઈ, શું કીધું?
હું જતો
નાવડિયા પાસે ગયો તો મેં કીધું હાલ, મેં કીધું સારું છે.
તો એમ ખરેખર એનું સારું છે હો. તમે સિરિયસલી જો ખાલી મહિનોથી કરી નાખો ને તમારે ઘણું કંટ્રોલ થાય.
એટલે એ કે એ કે એ કે મહિના એ કે તને બાર કિલો કાઢી નાખું તારું.
હા, પણ એકવાર તમારે
કઈ સવારમાં ગયા હતા, બપોર પછી
કાલે સવારે ખુલતા સાથે જ લગભગ અગિયાર વાગ્યા આજુબાજુ હતો, સાડા દસ.
ફોન કરીને ગયા હશે ને.
હા, પેલા ફોન કર્યો વિપુલ, મેં કીધું કઈ બાજુ, અહીંયા આવી ગયો ક્લિનિક પર? એ કે બસ હમણાં આવું પાંચ મિનિટ. મેં કીધું તો હું પહોંચું છું એમ.
એને જેમ વહેલા જાવ ને એમ સારું. આપણે જવાને બધા વાત કરીને જાય ને એટલે વહેલા બોલાવી લે.
હા હા,
નકર મને છે ને આ પેલા ઓલા ચેતાલીનો ચાર્ટ કરતી ને તે મને ઘણી વાર કહેતી, મને કે તમે કરો. મેં મારે કોઈ ચાર્ટ કરવો નથી. પણ આને વિપુલ નાવડિયા લઈ આવ્યો ને અઠવાડિયું છું ને તો છ કિલો વજન ઘટી ગયું. એટલે મેં કીધું તો આનું કર્યા જેવું કે મેં તો મહિનો દી જ કરવાનો ને મહિનો દી કરી.
હવે કર્યા જેવું છે.
અત્યારે કેટલો આ રાજુભાઈને ખાવા પીવાનું ચાલુ છે ને, હમણાં મેં કાલે વજન કર્યું ને બ્યાસી કિલો હતું,
કેટલું
મારે ચાર કિલો વધી ગયો,
વધતું જ નથી ને એક કિલો નથી ગયું.
વધી ગયું?
વધી ગયો.
ખવાય ને.
ચાર ચાર કિલો વધી ગયું.
મારું અહીંયા બે કિલો હમણાં વધ્યું.
ને આનાથી ફરક પડી જાય છે. ચાર્ટ કરો ને પછી તમારે હોજરીમાં કે ગમે ફેરફાર થઈ જાય, પછી થોડું કંટ્રોલ રાખવું પડે.
આપ્યું હોમિયોપેથિક દવા, હોમિયોપેથિક દવા
હા ને આપ્યું ને, બે મહિના કોર્સ આપ્યો એને. એ કે પચીસ કિલો કે નીકળી જાય, એ કે ત્રીસ ત્રીસ કિલો ટાર્ગેટ રાખું છું તો એ કે પચીસ માંડ નીકળશે તમારું. દોઢ મહિનાનો, મારો બે મહિનાનો.
એ ચાર્ટ આમ ચાલુ કરો ને બે ચાલુ કરો ને તો આમ સારું પડે કે બેનું જે ઓલું જ્યુસ ને આમ તેમ બનાવવાનું હોય ને એ ભેગા ભેગું બની જાય.
મહિનાનો ચૌદ ભેગું થઈ જાય જ્યુસ હારે.
અનાજ તો હાવ ના,
હા,
હા,
સેજે નહીં, એક દાણો નહીં.
કહેવાય ને, પાવ તો ખાવાનું છૂટી ને મારે.
જો ફાઈબર નહીં, કેલરી નહીં, ફેટ નહીં, કાંઈ નહીં.
તમને ન્યા બોડી ચેકઅપ કરો તો ઘણું મોંઘું થતું હશે.
હા, ત્યાં તો પ્રાઇવેટલી ત્યાં ખાલી ગિરીશે ઓલું સીટી સ્કેન શું કર્યું હતું?
પ્રાઇવેટ તો બહુ મોટા બધા. એમઆરઆઈ સાડી ત્રણસો પાઉન્ડ.
એમઆરઆઈ કેટલા થયો હતો?
ઓહો, તમારે આમ તો એ બધા રિપોર્ટ વાળો છે ને ભેગું રખાય, જઈ અહીંયા આવો ને એ કરે બધું જેટલા કરવા બધા કરી નાખે.
એટલે મને
ઓલી એપોઇન્ટમેન્ટ હજી નથી થઈ મારે. એનએચએસ કરાવી હતી ને એ મળી ગયો, એની એ લોકો એ હજી એપોઇન્ટમેન્ટ નથી આવી.
હા,
આવે જ લઈ લેજો.
એ કોણ વચ્ચે કોઈ કહેતું હતું કે ન્યાય કે તમારી મેડિકલ વાળો તો બહુ અઘરું એ કે પ્રાયોરિટી આપે જ નહીં કે મેળ હોય તો આપે, નકર
બહુ અઘરું છે.
ત્યાં કેવું થાય, જો તમે ઇમરજન્સી અમને એમ લાગે ને કે આનો છેલ્લો શ્વાસ છે તો એર એમ્બ્યુલન્સ વધારે તમને બચાવે, પણ આમ
કાંઈ નહીં.
હા,
તમને રીબાવી નાખે એમ.
હમ હમ
એક વાર તમારા હાથ પકડે ને એટલે તમને ઠેઠ સુધી ન મૂકે, ન પકડે ત્યાં સુધી તમને બે વર્ષે વહી જાય.
તો તો એમ.
સિસ્ટમમાં ચડતા બહુ વાર લાગે.
સિસ્ટમમાં ચડતા વાર લાગે.
જો અત્યારે છે ને અમે આવી ગયા હતા ધર્મેશ કુમારની ઓફિસે.
હું મારી ઓફિસનો વિડીયો નથી લેતો કોઈ દી.
એ લોકોનો ધર્મેશ કુમારનો બહુ આગ્રહ હતો કે ભાઈ તમે ગિરીશભાઈ આવો, હું તમને હોટલમાં જમવા લીધો. કઈ હોટલમાં લઈ જાઉં છું આપણે? તો ઓલી નવી બની કે તો
નહીં, જેબી રેસ્ટોરન્ટ.
એ ક્યાં આવ્યું?
જયાબેન ભીમજીભાઈ રાખો અમારે ઘરે.
જે બી આર એમ ઓલે ગુલાબ કહેતી અને પનીર ના શું ઓલા લડ્ડુ શું આવે કે ચૂરમું શું હતું કે
પનીર ના હોય તો
પણ એમને હવે વ્યુઅર્સને અમે કહી દીધું કે ભાઈ તમે હોટલમાં લઈ જાઓ છો ને પછી
ખાવા જવું છે.
મેં કહી જ દીધું ને જેબીઆર.
પછી હું હોટલ નહીં બતાવું તો પછી એને એમ થાય કે ભાઈ તમે કહેતા હતા કે ભાઈ,
એક કામ કરવું, એડિટિંગમાં હોટલ એડ કરી દેવાની, આપણને તે આવડે છે.
પણ એ બધું હવે હવે કહેવાય ગયું એટલે હવે કંઈક
એક લેતા આવજો ને.
તમે મોડા આવ્યા, મને વહેલો ફોન કર્યો તો હું લઈ જાત, આપણે એવું કઈ નથી, પણ હવે અમે ઘરે રસોઈને ના ન પાડી હોય.
હું ફોન કરી દઉં ગુલાબને. હાલો.
કરો તો હાલો.
કિરણ હોસ્પિટલ આજે અપોઇન્ટમેન્ટ લેવાની છે.
Head west, then turn left.
કાલે બધું તમારું checkup કરવાનું છે Body.
Turn left, then turn right.
મારું તો હાલો સમજાય ગયું કે આ લોકો બધા ચેકઅપ કરતા હોય, પણ બા બાબુજીનું કરાવી લઈએ ચેકઅપ.
હા, આમ તમારું બધું થશે પણ નહીં, કેમ કે મંડે ટ્યુઝડે આવવાનું કીધું અમુક
હમ
Turn left, then turn left.
report કરાવવા માટે, એટલે મારે એવું નથી કરાવવું, નહીંતર મને બી ઈચ્છા હતી કે જો વહેલું હોત ને કાલને કાલ બધું પતી જતું હોત ને તો કરત.
Turn left, then your destination.
Hospital આમ બહુ મોટી છે કિરણ હોસ્પિટલ.
હમ
મને કોઈ ટ્રસ્ટની છે પણ ના પ્રાઇવેટ છે કેમ?
હમ
એટલે આમાં ઘણા બધા છે હો. પેલા જો આ ધર્માનંદ ડાયમંડ વાળા, પછી બધા I think diamond વાળા જે હોય ને એ લોકોએ એ લોકોને પેલું કરેલું છે.
શું દાતા બહુ બધા છે આપણે. કિરણ ગ્રુપ છે ને, એ લોકો જ બનાવી છે, પણ દાતા બહુ બધા છે.
હા હા,
જો ને રામકૃષ્ણ એક્સપ્રેસ.
અહીંયા છે પણ છે બહુ સરસ એમ. હમ. ગુજરાતની મોટા મોટી હોસ્પિટલ લાગે છે, પ્રાઇવેટ સેક્ટર કહે ને એની, હે ને મલ્ટી સ્પેશિયાલિસ્ટ આખી.
અને હાર્દિક છે, એના મમ્મી પપ્પા અને એમનું ફેમિલી બધા.
એમનું ફેમિલી છે. હા, અને આ બા છે ને દાદા દાદા સુતા છે.
દાદા ઉપર
હા, અત્યારે સુઈ ગયા હોય ને, બરાબર.
ઓલું ઘર છે ને.
હમ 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 સામેનું હમ
બે ફ્લેટ છે આપણે.
આ
બરાબર.
અને બે બેડરૂમ હોલ, આ ત્રણ બેડરૂમ હોલ.
ઠીક, આ આખો ફ્લોર જ તમારો હોય છે ને?
હા.
હા, બરાબર.
તો જ એટલા.
આવી ને વ્યવસ્થિત.
હા, એ વાત બરાબર છે. કોણ નાનો છે? નાનો મોટો લાગે છે. હા, શું નામ છે? કાવ્ય અને કૃષ. હા, અને તારું? એન્જલ. હા હા કઈ તારા આંટી જોઈશે ત્યાં પછી આ વિડીયો મોકલીશું એને. હા હા તમારે વાતો તો સાંભળી હોય બધી, કેતી હોય ને. હા હા દાદા તો આવી ગયા તા. શું કહે કે આવું છે તારે? હે, આવી તારે ચોકલેટ આવી છે? હા, આવતી નહોતી, ચોકલેટ જોઈને આવી વળી મારે કે નહીં આવે.
હમણાં
કેટલા વાગ્યા હોય ત્યાં તો? આમ તો નાઈટ કરીને આવી હોય પણ એટલે સુતી હોય ને વળી.
ના, મારે હારે હમણાં જ વાત.
જો તાર જો એટલે જો ક્રિવા, તાર ઘરે હું આવી ગઈ જો.
ક્રિવા.
તાર દાદા ને બા ને તાર દીદી ને મળવા જો.
જો વાગુ ક્યાં છે તારી દીદી?
જો તાર દીદી ને
વાગુ લેતા આવજો એમ કે.
એને?
હા, લેતા જાજો.
બધા આવજો, ચલો.
અમારે હારે ઓલો પરેશ કે કે ભાઈ હું આજે મારે કામ છે, ઓફિસે જાઉં.
હા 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 ઉપરનું? હા હા આ લોકોને છે ને બે ફ્લેટ છે, એક અહીંયા ને એક ઉપર.
આમે ઉપર.
શું થયું? ચાલ, આવું હોય તો. હા,
હાર્દિક ને હતા તા લીધો ફ્લેટ લોકડાઉનમાં.
ઠીક, ઓકે.
આ રૂમ છે અંદર અંકલનો.
હમ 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 આ ઝૂલો છે કા?
જો આ આવા હાઈરાજમાં એટલું નહીં થાય.
આ હાર્દિક અંકલનો રૂમ છે.
ઠીક, અહીંયા.
ફોટો નહીં છે,
બધું કમ્પ્લીટ કમ્પ્લીટ કરી નાખ્યું. હા, પચાસ લાખમાં બે ફ્લેટ થઈ ગયા, ક્યાં
ઠીક.
સરસ.
મેળ આવે?
હમ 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 સરસ, સારું થઈ ગયા. હા હા ક્યાં છે તારા અંકલનો ફોટો?
એનો એક ફોટો છે.
ઠીક, લ્યો એને બતાવી દઈએ. તારા આંટી જોઈ લેશે એનો ફોટો. હમ હમ હમ
એ ઘણી વખત કહેતા ને.
ઠીક, આ દાદા છે.
હા,
વાત
હમ હમ
શું અમારે હાર્દિક કરે?
એ બધા મજા કરે.
એ બધા મજા કરે. હા.
એક રૂમ અહીં છે રાજુભાઈ, જો આ કિચન.
હમ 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 ઠીક, આ કિચન ને કઈ યુઝ થતો ન હોય કઈ?
ના ના, બધું એક જ છે.
કે કે હા, ઠીક, અહીંયા એક રૂમ.
આ પડ્યું છે ઓવર ને ઓવર ને આયા.
હા હા બરાબર.
હાલ હાલ હાલ,
એને છે ને જવા નથી દેવા. હા, એટલે રડે.
બસ. નહીં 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 નહીં.
આવી જા, ચાલ હવે. હા, એને હારું. આ પંદરમી ઓગસ્ટ છે ને, પંદરમી ઓગસ્ટ આવે તો આમ ઠેર ઠેર બધા વેચવાળા બેસી ગયા છે.
ઠેર ઠેર Indian flag.
Indian flag, Indian flag, બધે કેસરિયા કેસરિયા જ લાગે.
In three hundred meters, at Maravigul Circle, take the third exit.
જા, આ હિ- હિતેન્દ્ર અંકલ ને આંટી છે. અ, તેર તેર વર્ષ પહેલા આવ્યા હતા કે
હા તે હા એટલા વર્ષ થઈ ગયા,
બાર વર્ષ.
બાર વર્ષ થયા અ, લંડન આવ્યા હતા અમારી ઘરે રોકા ફરવા માટે.
બાર વર્ષ થઈ ગયા. હમ તો બાર વર્ષ પછી મળી એમ ફેસ ટુ ફેસ.
હા,
તમે વચ્ચે એક વખત આવી ગયા.
વચ્ચે અમે એક એકવાર મળી ગયા.
વચ્ચે આવી ગયા હતા રાજુભાઈ.
બધા એમનો હાઉસ છે, એમના ફેમિલી બધા. હવે ફરી વાર આવો અંકલ.
ના, આવી ગયા, આવી ગયા.
મજા આવશે, ફેમિલી સાથે આવો, મજા આવશે.
હા, ફેમિલી સાથે આવો. અહીં ક્યાંક નીચે ખબર બીએપીએસ મંદિર હતું,
નથી ખબર કઈ, પણ લાગે છે સારું જ આ બ્રિજ પરથી બધું.
મહાવીર હોસ્પિટલ આવે આ બાજુ ક્યાંક. ઓલી જો મી એન્ડ મમ્મી, ખબર ઓલી બહુ ફેમસ હોસ્પિટલ હતી.
હા, ઓકે. હા, બધું ટેક્સટાઇલ માર્કેટ છે એમ ને?
હમ
હમ હમ અહીંથી ઓલા ઘોડદોડ રોડ નીચે પુલ ઉતરી ગયા છે
એ પાછળ રહી ગયું બધું.
ને, આ જ સેમ પુલ છે કે?
હા, સીધા જઈએ પછી લેફ્ટ લે એટલે સિવિલ હોસ્પિટલ થઈને આપણે ઓલો ઘોડદોડ રોડ આવતો
હમ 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 એ મને ખબર છે. આ ખુદની કોલેજ છે ને આ?
આગળ છે સ્મીમેર. હા.
હમ હમ તો કોની ઘણું દૂર આવવાનું થાય એવી રીતે કેમ?
હમ
કાનુડો તો રેડી થઈ ગયો છે, જન્માષ્ટમી આવી રહી છે, બી રેડી હે ને કાનુડો? એવું તું કે છે ને, તું પીછું પીછું નાખીને રેડી થઈ ગયો તું. ક્યાં છે કાનુડા બાબુ? હે જો, એ રિહાન, તો રિહાન છે તું ક્યાં છે? ચૂચુટી કેતા જો
આગળ થઈ ગયું.
લે, ક્યાંથી ખાવું વાળો?
મમ્મી, આજ કદાચ છે ભોળા
હાલ
એ સુરત વાડી છે ને, ત્યાં કાલે તો કમળ અને ભોળા ભોળાનાથનું મંદિર
મને આપો મમ્મમ. રિહાન, આ હમ
હા હા હવે હું તું
આખું ઘીનું.
તો કેટલું ખવડાવવાનું હોય?
લાય તો ભાઈ નેપકિન
નેપકિન આપી દો. બડા પપ્પાને આપો, આપો,
લાવ તો.
મમ્મા આપો. જીવ નો હારો થાય હો. તો લાંબો હાથ કરીને આપી દે કરો એમ એટલે કે દાંત કાઢે. હે હજી દેવો હજી ખવડાવું તમને. મને આમ આપો, મોઢામાં જ આપશો બિચારો. જો મને તમને આપવો છે એ તમારી છોકરીઓ અહીંયા લઈ આવી છે.
બડે પપ્પાને.
સ્વામિનારાયણ મહિલા સંસ્કાર કેન્દ્ર, ચીકુવાડી, સુરત, અમરેલીની બ્રાન્ડ લીલાબાની છે આ.
તું રહી જા, બેસી જા બાજુમાં.
જે જે કરો વિહાન, જે જે કરો, જે જે કે જે કરતો,
જે જે કરો, જે જે ક્યાં છે? જે જે અહીંયા જે જે ભગવાન છે, જે જે કરો.
જે જે કરો, જે જે કર દે,
હા, કરે તો છે જો.
રાધે રાધે કર દે, રાધે રાધે કર દે.
હમ ભગવાન એની વાતો કરતા હશે મને એવું લાગે છે. જો કેવો સ્માઈલ કરે છે જોઈને. કઈ પડતા જા કોને નિમિષા મને નથી ખબર હોય, મેં એની કોઈ વાત જ નથી કરી.
ખબર હોય નકર એ કે જ એની આ લઈ જાય એમને તે બધું થઈ જાય. આ પંખો થોડોક ઓલો કરી પછી ખાવાનું.
જો આજે ફરી પાછા હાડુભાઈની હારે મહિના દીધા ભેગા નહોતા થયા, દોઢ મહિનો આમ તો થઈ ગયો.
હે, ઈ પેલા દૂધીનું થઈ ગયું.
એટલે દોઢ મહિના પછી પાછા ભેગા થયા ને આવીને પહેલાં જ એણે શ્રાવણ મહિનો છે એટલે બીલીપત્રનું કામ પહેલાં કરી દીધું. તુમડીનો વેલો ચડી ગયો હતો બીલીપત્રમાં, એટલે એ કાઢ્યો. એ તમે ઓલી રીંગો બધી સુકાઈ જાય.
મુકાઈ જાય, પણ આ નીકળે એમ છે એ તો કાઢ નાખું ને એમ.
સુકાઈ જાય ને.
અને જો આજનો પ્રોગ્રામ છે ને અમારા હાડુભાઈ તરફથી છે, પંકજ કુમાર, ભાવેશ કુમાર અને ગોપાલ કુમારનો.
આને ક્યાં ધોવું?
અને રાજુભાઈ વહી ગયા છે ઘર લેવા, એટલે પછી એમ વહી આવ્યા હતા પંકજ કુમારની હારે.
બસ પકડી.
અને હવે પહેલાં થોડુંક જઈને સાફ સફાઈને એવું કરી નાખી.
આને થોડું
અરે બીલી છે, એમ ન થતું રહેવા.
પણ એ એમ રહેવા દે એમ. તને નંબર આપું છું તો નંબર not કર, double nine seven eight one
જો આવીને પહેલાં તો શાકભાજી ઉતારવા વળી ગયા. આમ તો કેવું થાય ખબર, જઈ આવીને બે ત્રણ દીએ તે એટલા શીબડા નાન દે એટલું જ મળી જ રહે.
એ હારો કુણા કુણા સીબડા ખાવા થાય.
eight one
હા, પાકલે
તાજે તાજા લઈ લે. પણ એ મોટું છે, મોટું.
double five one zero.
પાકલ કેટલા ખાઈ લીધા ખબર?
હા,
આઠ કે દસ તો પાકલ ખાઈ લીધા.
આમાં પાકી ગયા હતા.
હમ
લે આશા માસી લઈ લે.
હા, એમાં ફોન
હાલ્યો બે.
એ આ જમણું.
તમે અહીંયા ફામે આવતા હશે, થોડું કામકાજ રહેતું હશે.
એમાં હું છે તોય હમણાં રાજુભાઈ આવે ને પછી ઓછું કર્યું છે, તો લાટ કરી નાખ્યું. આ નીંદવાનું હતું ને બધું નીંદી નાખ્યું.
હમ આ કોણે બધું નીધું?
એ અમારી ટોળકી બધા આવ્યો હોય ને પરિવારવાળા, તે બધા થોડું ઘણું ઘડીક મંડાય ને તો થઈ જાય પૂરું.
પરિવારવાળા? હા, બરાબર છે.
ત્રણ ચાર વાર કર્યું ને તો આખું નીંદાઈ ગયું.
પણ એકદમ ક્લીન થઈ ગયું, એકદમ ક્લીન.
હા, તો હમણાં ઓછું કરીએ છીએ, નકર તો ઘણી વાર સ્પેશિયલ કામ કરવા જાય
હમ તો સારું રહે ને બધું.
એ બાને હું આપણે થોડું ઘણું કામ થાય, નકર પછી તમારે રસોડું કામ ન થાય.
હમ હમ આંબા બહુ મોટા થઈ ગયા બધા,
હવે બસ ચોંટતા જાય છે ને, નવા પાન મીડા કોળાવા, એટલે ધીમે ધીમે થઈ જાય આંબા હારા.
આવી જાહે બધા.
આ માસી ભાણેજ અહીંયા શું કરે છે?
વાસેટીની ભાજી જો એમાં નીચે તો અંબાઈ એમ રોતી.
હા,
તો કાવ્યા કે લાવો હું માસી ઉતાર દઉં કે.
ઓર કાવ્યાને એવું ફાવે કા કાવ્યા?
મને બીક લાગતી હતી, કાવ્યાને ઉપર નથી ચડાવી મેં કીધું કે તે કીધું ઈ તો તમ તાર ઉતારે જ છે.
આવો જો, મારા મહેમાન કેદુના પિયર વહી ગયા હતા ને,
આપણે અહીંયા કેરી ખાવા આવવાની છે. આ આંબામાં કેરી ખાવા આપણે આવવાનું છે.
જો કહું છું ને,
રીતિ જોઈ લેજે.
તો પણ આંબાનું કામ કરો તો કેરી મળશે તમારે.
પણ એ હવે કરાય, પણ હું અત્યારે અત્યાર સુધી ફ્રી નહોતી.
હા, આમ તો તને તો કહેવાનું નથી, આ બધાને કહેવાનું, તું તો કરી એવી છો. જો ક્યાં હતી તું હમણાં વરદી થા?
મળવા ગઈ હતી, આણો ગઈ હતી.
બહુ મળી, પણ એકલી ગઈ હતી ને બે થઈને આવી.
એ ટીકુ, હા હાલો આવે છે.
ઊંઘમાંથી ઉઠ્યો છે.
શું લાવ્યા હાડભાઈ?
નાન ખટાશ બહુ મસ્ત છે.
સરસ સરસ. આજ તો અમારે છે ને સુખનો સૂરજ ઉગી ગયો છે.
કેમ
આજ તો મીરા રસોઈ બનાવે છે. આપણે અહીંયા આપણે અહીંયા પ્રોગ્રામ હોય અને મીરા રસોઈ બનાવતી હોય
મીરા એમ કેમ બનાવતી હશે?
એવું ક્યારે બન્યું
એવું આપણને ક્યારેક જ જોવા મળે.
એટલે ઓલું કુકિંગ હોય ને ક્યારેક જ રસોઈ કરે, માસ્ટર શેફ હોય.
એટલે આજ તો મીરા નાથની એ છે કે આપણે ખાલી આમ ટેસ્ટ કરવા જ આવે, બાકી માણસો કામ કરે. કેમ મીરા?
નાની હોય ને કાવ્યા.
હા, એટલે થોડીક વધારે ઓલી થતી જાય છે. શું છે શું મેનુ?
પાસ્તા અને ચીઝી બીઝી
ઓકે, અને કઈ રીતે બનાવવાનું થોડુંક થોડુંક કહી તો દે.
વ્હાઈટ સોસ પાસ્તા છે. એ લેવા ગયા પીઝા
હે, આ પાસ્તા હવે ચીજી બીજી જે બનાવો ને એમાં નાખવાનું હું
કોબી, ગાજર, કેપ્સિકમ, શેજવાન.
પણ એમાં રેડ રેડ કેપ્સિકમ આવવું જોઈએ, યલો આવવું જોઈએ, પછી ગોબી પાછી આ રીતે હોવી જોઈએ. પછી
આ બધાને બાદ બાફી નાખવાનું
ના ભાઈ ના, નહીં નહીં,
ના ના, આ શું છે
કાચું?
કાચું.
મીરા? ચીઝ છે ને?
હા,
આ ચીઝ, અમૂલ બટર, આ કાચું બધું બટર, માયોનીઝ.
આ ઝીણું કટિંગ કરીને બધું મિક્સ કરી દેવાનું.
હા હા, માયોનીઝ આવે, શેજવાન આવે, પેપરિકા આવે, બધું, ચીલી ફ્લેક્સ. આ શેનો મસાલો છે?
મિક્સ
મિક્સ.
હલો, બધું કટિંગ થઈને મસાલો તૈયાર કરવાનો થાય ને તે મને કહેજો પાછા. બનાવવાનો જે કાંઈ બધું કટિંગ થઈને બધું આપણે કરવાનું છે.
તમને ફાવે?
આપણને કામ બધું ફાવે દર વખતે, એટલે અમારે વાસણ બાસણ અમે જ ધોઈ.
થોડુંક ઓછું રાખો ને,
આગળ વહી જાઉં મેં, એટલા બધા આગળ વહી જાઉં.
થોડાક આગળ વધ્યા જાઓ, એટલા બધા આગળ વધ્યા જાઓ.
હલો, પછી આ કોબી પત્તર બીજું કટિંગ કરવાની કહેજો.
એને પણ મીરાય મશીને એવડું ગોતું.
આ ગોપાલ શું કરે છે તો?
આ ગોપાલ ગોપાલની સાઈઝનું મશીન દીધું છે, તારી સાઈઝનું દેવાનું હતું મીરા.
તમારે છે નહીં મીરા કે ને બરાબર.
હવે હું તમારી સાઈઝમાં આવી ગઈ છું, બરાબર? હવે હવે કેતા નહીં.
હવે મને કઈ કહેવાની જરૂર નથી. એમ નહીં મીરા, એમ કે અહીંયા તમારે અહીંયા છે નહીં એમ કયો.
બસ બહુ.
પીઝાનો મસાલો.
આમાં બધું ઓલું કટિંગ કર્યું, બધું મિક્સ કરી દીધું.
યસ.
આમાં મરચી નાખું?
ઓલરેડી ઉપર ડાઉન છે, three double production છે real.
પછી મસાલા કયા કયા નાખવાના?
Mix herb, oregano, chilli flakes, પીઝાનો મસાલો, ચીઝ, માયોનીઝ, શેઝવાન.
હા, હમ
હા,
આ પછી કાચું જ ભરવાની.
આધાર કાર્ડ દેવું,
ઓકે.
એડ્રેસ
હું કરું એ પૂછે તો
ભૂખતા નહીં હો ભાઈ, પૂછી લો.
તમે એ
જાવ તો ઓલા પડે કાતર લેતા આવો પાછું. અમે પાસ્તામાં આમાં નહીં, પાસ્તામાં વ્હાઈટ સોસ પાસ્તા.
દાણા એમાં નાખવાના છે પાસ્તામાં? એમાં મકાઈ દાણા?
એ આશાબેન, આ મોઢામાં આવશે.
આવો આવો, જો મહેમાન આવ્યા.
એટલે પછી તમે જેમ કીધું ને એમ જ આવ્યું છે.
એ જય શ્રી કૃષ્ણ બધાને.
આવો.
છ વાગ્યાના આવવા નતા,
શું છે રાજુભાઈ, મજામાં?
એના બદલે આઠ વાગ્યા આવ્યા. જો પછી વાહ હંતાતા હંતાતા હાલે. કોણ ક્યાં ગયો?
હા, કોઈ ન આવ્યો?
આવો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. એ કે મારે થવું
કોણનો ફોન તો આવી ગયો, ગેટ બંધ છે ને.
આવી ગયો.
હા,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. કેમ છે બધા?
કેમ છે?
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ,
કેમ છો?
જય સ્વામિનારાયણ.
તો હવે તને આવડી ગયું ને?
હા, હવે મને આવડી ગયું.
હા, તો ઉપાધિને આપણે ઓલો મીરાને કેવું નહીં ને તો બનાય બનાય. હવે અમે ઘરે જ ન શીખી જાય.
મારા માટે નવી આઈટમ છે, હું ફર્સ્ટ ટાઈમ.
નથી ખાતું ક્યારે?
નહીં ખાધી ક્યારેય.
આમ તો આ ને એક ઓલું કેવું કે ફલાફલ એ થોડુંક આમ મળતું જ આવે.
ઢાંકણું એ નહીં ખોલવાનું, ઢાંકણું ખોલજો. એમાં કઈ નહીં, આ આ ઢાંકણું ખોલો એટલે એમાં સીધી વહી જાય.
હા હા,
આમાં હું ચાલુ કર્યું?
પાસ્તા
જૈન પાસ્તા બને.
ઓકે,
શું પારું બેન? બધા
વાહ, ચેન વાળાના પાસ્તા તૈયાર થઈ ગયા અને હવે આપણે રેગ્યુલર વાળાના બને છે.
મામાનું જ કામ છે, લે મામાના જય સ્વામિનારાયણ.
અને આ બાજુ
હા, બસ મજા.
અને બ્રેડ અલગથી આવતા છે ને,
આવો, કેમ છે તને?
ઓર્ડર દઈને બનાવડાવ્યા.
આપણે એમાં મસાલો ભરીને અને પછી આપણે દાબેલી શેકી એમ શેકી નાખવાનું.
તો તમે અઠવાડિયામાં
દાબેલી છે કે બે કાંઈક થઈ ગયા.
હે, એમ ન હોય?
આમ જો, હું ભર દઉં છું મીરા. હા હા, આ જો ભરું છું.
એમ જ હોય. હા હા,
આમાં થોડું બટર નાખ.
પ્રોગ્રામ ચાલુ હોય કે ખાવું પડે.
આપણે એકવાર રોટલામાં ભર્યા ખબર છે?
ચીઝી બીજી બનાવે તે ખાધું?
બાજરાના રોટલામાં
ચીઝી બીજી હું તો પહેલી વખત ખાઉં છું.
પાછળ રોટલો ફૂલેરા રોટલો.
એમાંય મસ્ત થયા હતા.
તે ખાધું?
સાડી સાત
ચીઝી શું કહેવાય એને પણ ચીઝી બીજી તે ખાધું?
તો આ મસાલો ભરીને એટલે મસાલો ભરીને અને પછી બટરમાં શેકી નાખો એટલે રેડી.
હા, એ જ છે. હું તો હું ફર્સ્ટ ટાઈમ ખાઉં છું આ.
એટલે ઓલાની નીચે આને રોટલી.
ને કંઈક અલગ મેનુ, નકર શાક ને રોટલા ને એવું હોય. આજે છે પાસ્તા અને ચીઝી બીજી.
ચીઝી બીજી, હા. એ
તો રાજુભાઈ અને જસ્મિતાબીએ ટેસ્ટ કર્યો, કેવું લાગ્યું?
હું તો મેં પહેલી વખત ખાધું, મને બહુ મજા આવી.
મસ્ત છે.
સરસ, બહુ ફાઇન છે.
પહેલી વાર તમે કર્યો ટેસ્ટ?
ચીઝી બીજી હું ફર્સ્ટ ટાઈમ ખાઉં છું.
આમ તો હવે આશાની આવડી ગયું છે, શીખી ગઈ છે, એટલે ગમે ત્યારે આપણે ઘરે બનાવે તો બની જાય.
તમારા પ્રોગ્રામમાં ચાલે આ?
તો આવો બધા ડિનર કરવા. આ છોકરાને તમને ભાઈ બેને મજા આવી ને? દબાવો દઈ.
બહુ મહેનત કરી. હું જમજો, હજી હોય તો બનાવી દો, હજી અડધું પડ્યું છે.
અડધો મસાલો પડ્યો છે.
અસ્મિતાબેન, એક આમાં બહુ ફાયદો છે, હું ખબર અમને એમ છું કે અમે લંડન જઈને જમવા બેઠા છીએ,
તમે હા.
જમાઈ રાખ્યું.
કારણ કે તમે જમાડ્યા અને અમે જમ્યા.
જમાડ્યા
હા, ના ના, એવું નથી કરવાનું, આવવાનું જ લંડન એવું.
આવવાનું છે એમ
હા, તમે બધા એક જોડે ટીમ ટીમમાં આવજો લંડન.
સાથે.
તો જ મજા આવે.
હા, તો તમને વધારે મજા આવે કે નહીં? એટલા માટે.
પણ આ બધા બાલ બચ્ચા નાના છે બધાને.
બે ત્રણ વર્ષ પછી જાવું અને બે ત્રણ વર્ષ પછી થોડાક મોટા થઈ જાય ને પછી અહીંયા મૂકીને જ તો જ ત્યાં એન્જોય કરવાની મજા આવે.
એમના તો સાસુ રાખે એમ છે એને તો. અને આ નાની તો જોડે ચાલે એવી છે.
આ ચાલે એમ છે ને, એને લેતા
હા, એને તો અમારી ફ્રેન્ડ બની ગઈ છે હવે.
ફ્રેન્ડ બની ગઈ છે માસીની. તાર જવું છે ને ભેગું?
લંડન જવું છે? નહીં, આમ જો લંડન જવું કે અમેરિકા? પેલા જવાબ.
મારી જોડે આવવું છે તને? હું તને આપીશ બધું.
જો એ જાય છે, અમેરિકા જાય છે, તાર જવું છે?
અમેરિકા.
અમેરિકા.
વધ્યું ઘટ્યું
હજી થઈ રહી એમ છે.
એમ કાંઈ નહીં, મોઢે
ઘટે એમ જ નથી.
મજા આવી ગઈ પણ ઘટે એમ જ નથી.
નથી.
તેજસે આપણે તેજસે પૂરું થઈ ગયું હતું, પણ ત્યારે.
મજા આવી બધાને.